હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવો ભરેલા રોટલાની રેસીપી. તો એ આગળ મેં એક કપ મેથી લઈ લીધી છે, લીલું લસણ ને લીલી ડુંગળી લીધી છે અને ટેસ્ટ પ્રમાણે મરચાં લીધા છે. તો અહીંયા તીખા મરચાં છે, તો આપણે તીખા મરચાંનો જ્યુસ કરવાનો છે અને ઝીણું કટ કરેલું લસણ લીધું છે. તો આપણે મરચાં લાલ મરચું નહીં નાખીએ, લીલાનો ટેસ્ટ આવશે સારો. તો અહીંયા મેથી મેં એક કપ ધોઈ લીધી છે, સરસ અને કોરી કરી લીધી છે. હવે આપણે અંદર ભરવાનો સ્ટફિંગ બનાવી લઈશું. તો અહીં આગળ આપણે અંદર ભરવાનો સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં બે ટેબલ સ્પૂન આપણે તેલ લઈ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક નાની ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, ઝીણું કટ કરેલું લસણ એડ કરી દઈશું. હવે લસણને પહેલાં આપણે શેકી લઈશું થોડું. અડધી ટેબલ સ્પૂન આદુ એડ કરીશું. અહીંયા છીણીને મેં આદુ લઈ લીધું છે. હવે લીલી ડુંગળી એડ કરી દઈશું એક બાઉલ આપણે, એને મિક્સ કરીને શેકી લઈશું પહેલાં થોડી. હવે ભાજી એડ કરી દઈશું મેથીની. હવે લીલા મરચાં એડ કરી દઈશું તીખાસ પ્રમાણે. લીલું લસણ પણ એડ કરી દઈશું અંદર જોડે, તો બધું સરસ શેકાઈ જશે આપણે. હવે મિક્સ કરીને સરસ એવું એને શેકી લેવાનું છે આપણે. આપણે લાલ મરચુંનો ઉપયોગ નહીં કરીએ, લીલાથી જ એનો ટેસ્ટ સારો આવશે. તો હવે બેથી ત્રણ મિનિટ માટે શેકાવા દઈશું, પછી બીજા મસાલા એડ કરી દઈશું આપણે અંદર. હવે મીઠું આપણે બધું શેકાયા પછી લાસ્ટમાં એડ કરીશું. તો આ સમયે આપણે ગેસ ધીરો રાખીને શેકવાની છે. બધું આપણે ગેસ ધીરો રાખીને શેકી લેવાનો છે. ફાસ્ટ ગેસે શેકીએ તો બધું બળી જાય એટલે કાચું લાગે ને ટેસ્ટ ના આવે એનો. હવે સરસ એવું બધું ત્રણથી ચાર મિનિટ થઈને શેકાઈ ગયું છે. હવે ધાણા એડ કરીશું એક બાઉલ આપણે. હવે એડ કરીશું મસાલા. તો હળદર એડ કરીશું અડધી ટીસ્પૂન, ધાણા જીરું પાવડર એડ કરીશું દોઢ ટીસ્પૂન, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું આપણે. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું સરસ એવું. હવે સરસ આપણું સ્ટફિંગ ચડી ગયું છે અને સરસ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો તમે. હવે આપણે રોટલો બનાવી લઈશું અને સાઈડમાં રાખી લઈશું આપણે. બે કપ જેવો બાજરીનો લોટ લઈ લીધો છે આપણે. હવે ચારી લઈશું એને. તો આપણે સરસ એવો લોટને ચારી લીધો છે આ રીતે. હવે એક નાની ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરીશું. હવે પહેલાં મિક્સ કરી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ એવો લોટ બાંધી લઈશું. તો સહેજ ગરમ પાણી કરવાનું આપણે. સહેજ ગરમ પાણીથી લોટ બાંધીએ ને તો સરસ એક લોટમાં ચિકાસ આવી જાય. એ રીતના આપણે ગરમ થોડુંક પાણી કરીને અસેકું અસેકું પછી લોટ બાંધવાનો.
તો આ રીતે પહેલાં કઠણ લોટ રાખીશું આપણે. તો આ રીતે આપણે કઠણ લોટ બાંધી લેવાનો. પછી થોડોક પાણીવાળો હાથ કરતા જઈને આ રીતે આપણે હાથની હથેળીથી આ રીતે આપણે પ્રેસ કરતું જવાનું છે અને લોટને સરસ એવો મસળી લેવાનો છે. પાંચથી સાત વાર એ રીતનું કરી લઈશું આ રીતનું, એટલે સરસ એક લોટમાં ચિકાસ આવી જશે, સરસ એવો આપણો રોટલો પણ રેડી થશે. આ રીતનો તો જોઈ શકો છો, સરસ એવો બાઇન્ડિંગ લોટમાં આવી ગયો છે અને એક ચિકાસ આવી ગયો છે લોટમાં આ રીતનો. હવે એમાંથી થોડોક મોટી સાઈઝમાં આપણે લુવો લઈ લઈશું આ રીતનો અને ગોળ ગોળ વારી લઈશું. હવે આપણે એક વાડકી જેવો શેપ આલ દઈશું એને આ રીતનો, અંદર સ્ટફિંગ ભરાઈને એ રીતનો શેપ આલ દઈશું આ રીતનો એનો છે. હવે આમાં અહીં આપણે સ્ટફિંગ ભરી લઈશું અંદર રોટલામાં. તો આ રીતનું આપણે સ્ટફિંગ ભરી લેવાનું છે. હવે આ રીતે આપણે પેક કરી દઈશું એને બધી બાજુથી આ રીતનો આ રીતનો અને સીલ કરી દઈશું આ રીતનો. તો અહીંયા એક પોલિથીન લઈ લીધી છે આપણે, એની પર રોટ પર લોટ આ રીતનો મૂકીને આ રીતે પ્રેસ કરીશું આપણે, તો સરસ એવો આપણો રોટલો રેડી થઈ જશે. અને થોડો થોડો પાણીવાળો હાથ કરતા જઈને આ રીતે પ્રેસ કરતા રહીશું આપણે આ રીતનો. અને જ્યાં લોટ ફાટે ત્યાં આ રીતનું પેક કરી દેવાનું આપણે. તો આ રીતનો આપણે સરસ એવો રોટલો થીક રાખવાનો છે. તો સેજ પાણીવાળો હાથ કરીને આ છે ચોંટાડી દેવાનું છે, એટલે સરસ ચોંટી જશે. તો આ રીતનો થીક રાખીશું આપણે રોટલો. હવે આપણો રોટલો રેડી છે તો શેકી લઈશું. તો રોટલો શેકવા માટે આપણે નોનસ્ટિકનો તવો લઈ લીધો છે, કલાડું બી લઈ શકો છો. તો આ રીતે આપણે રોટલો ને પ્લાસ્ટિકથી અલગ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ ઇઝીલી નીકળી ગયો છે. ધીરે રહીને આ રીતે મૂકી દઈશું. હવે થોડી વાર આપણે ધીમા તાપે જ એને થવા દેવાનો છે અને આ રીતે બીજો પણ આપણે થાબી લઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગયું છે, તો હવે આપણે પલટાઈ લઈશું અને હવે બીજી બાજુ પણ શેકાવા દઈશું સરસ એવો. હવે ફરી એક બાજુ શેકાઈ ગયો છે, ફરી બાજુ બીજી બાજુ પલટાઈ દઈશું. આ રીતે આપણે સરસ એવો રોટલો બે ઉપર સરસ શેકી લઈશું. તો આપણે બે બાજુ સરસ શેકાઈ ગયો છે રોટલો, જોઈ શકો છો ખુલી પણ ગયો છે. આપણે રોટલો સરસ એવો શેકાઈ ગયો તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે ઉપરથી આપણે ઘી લગાડી લઈશું રોટલા પર. હવે બીજો પણ શેકી લઈશું આપણે રોટલાને સરસ એવો. રોટલા પર આપણે ઘી લગાડી લઈશું.
બધી બાજુ સરસ એવો. હવે બીજો રોટલો પણ શેકાઈને રેડી થઈ ગયો છે આપણે. હવે એની પર પણ ઘી લગાડી લઈશું આપણે. રોટલા પર બી સરસ એવું ઘીથી લથપથ કરી દેવાનો રોટલો. લઈશું આપણે. રોટલો સરસ રેડી થઈ ગયો, તો ખોલીને બતાવું તમને મેં. રોટલો પહેલાં કટ કરી લઈશું રોટલાને આપણે સરસ એવો. તો આ રીતે આપણે રોટલાને કટ કરીશું. તો જોઈ શકો છો, આપણો રોટલો સરસ એવો ભરેલો રેડી થઈ ગયો છે. હવે સર્વ કરી લઈશું. તો અહીંયા પ્લેટ લઈ લીધી છે, એમાં આપણે રોટલો લઈ લઈશું. બીજો આપણે ખોલીને મૂકીશું આ રીતે. જોઈ શકો છો, એકદમ સરસ એવો રેડી ભરેલો રોટલો આપણો એકદમ સરસ દેખાય છે. હવે એની સાથે આપણે લીલા મરચાં અને ડુંગળી લઈ લઈશું આ રીતની સ્લાઈસ કરેલી, અને જોડે દહીં લઈ લઈશું. તો દહીં સાથે ખાવાની મજા પડી જાય, એટલે આપણે દહીં જોડે સર્વ કરીશું. હવે લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું આપણે દહીં પર. ભરેલો બાજરીનો રોટલો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં, અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.